Naresh Kanudiya, Mahesh Kanudiya, Maniraj Barot, Sneh Lata, Roma Manek, Sneh Lata, Hema Malini. આ બધા જૂના એક્ટરોને તમે તો જાણતા જ હશો. અત્યારે આપણી જૂની ફિલ્મો કોઈ જોતું નથી. ખરેખર એ ફિલ્મ જોવાની ખૂબ જ મજા આવતી. ત્રણથી સાડા ત્રણ કલાકનું આ ફિલ્મ, એમાં પહેરવેશ, જૂના ભરેલા ઘાઘરાઓ અને પુરુષોને પાઘડી એવા સુંદર મજાના ફિલ્મો હતા. ગામડાનું દ્રશ્ય, ગામડાનું વાતાવરણ અને ગામડાની ઝૂંપડીઓ આ જોવાની આપણને ખૂબ જ મજા આવતી. અત્યારના કોઈ ફિલ્મ કે ગીત જોવાની મજા એટલી બધી આવતી નથી. એમાં આપણે આજે રજૂ કરીશું ગુજરાતી ફિલ્મ ઢોલો મારો મલકનો, અને એ ગીત જ્યારે મણિરાજ બારોટનું આવતું, ગામ લોક હોશિયાર રેજો કે આયો ફેશન જમાનો, જૂનો જમાનો જાતો રહ્યો અને હવે જે નવો જમાનો આવ્યો છે, આ નવા જમાનામાં કેવું કેવું હશે અને કેવું ચાલી રહ્યું છે, એવું જ ગીત ગામ લોક હોશિયાર રેજો આયો ફેશન જમાનો,
ફેશન જમાનો એ ગામ લોક હોશિયાર રેજો કે આયો ફેશન.
ગુજરાતી ફિલ્મ એટલે ગુજરાતીઓ ભાઈ ભાઈ. ગુજરાતી ફિલ્મ શરૂઆત થાય અને અધવચ્ચે આવે અને એની અંદર જ્યારે ગીત વાગતું હોય એ ગીતનું મ્યુઝિક સુંદર મજાનું હતું. અને એવું જ ગીત કાળી કાળી કોયલડી ટહુકે છે ટહુકે છે આંબલિયાની ડાળ. તો સાંભળો આ સુંદર મજાનું.
કાળી કોયલડી ટહુકે છે, એ ટહુકે છે આંબલિયાની ડાળ, કોયલડી.
ભાઈ ભાઈ, મણિરાજ બારોટ ડાયરાના બેતાજ બાદશાહ હતા. મણિરાજ બારોટનું દરેક ગીત સુંદર મજાનું હતું અને એ ગીત જ્યારે આપણા કાને અથડાય, સબ આપણા હૃદયના રૂવાટા ઊભા થઈ જાય એવું મણિરાજ બારોટના ગીત હતા. હવે એવું એક સુંદર મજાનું ગીત, હંબો હંબો વિચુડો, કારો ભમર વિચુડો, કરડ્યો મને વિચુડો, અરર માડી હું સાણા વીણવા ગઈ હતી અને મને કારો ભમર વિચુડો કરડ્યો. સાંભળો આ ગીત.
હંબો હંબો વીચુડો, કારો ભમર વીચુડો, હંબો હંબો વીચુડો, કારો ભમર વીચુડો, અર રર માડી રે.
ખોડિયાલ છે જોગ માયા, ઢોલો મારો મલકનો, મેના પોપટ, આવા અનેક મણિરાજ બારોટના ફિલ્મ હતા. અને એની અંદરે જ્યારે ઢોલો મારો મલકનો જે ફિલ્મ હતું એ ખૂબ જ સુંદર મજાનું હતું. અને એની અંદર જે ગીત વાગતું કે ગામલોક હોશિયાર રેજો, આવ્યો ફેશન જમાનો, અને એની અંદર જે કડી આવે છે એ કડી આ જમાનાને લઈ સુંદર મજાની ગાય છે હો, કે જૂના જમાને બાયો ઓઢણારે ઓઢતી અને જૂના જમાને ભાઈઓ ભાગડી બાંધતા. આ પણ સુંદર મજાનું ગીત છે. સાંભળો આ ગીત.
એ જૂના જમને બાયો ઓઢણે રે ઓઢતી, લાજ મર્યાદાથી કુળને ઉજાળતી. એ આજ ઉભે ઉભે.
નરેશ કાનોડિયા અને સ્નેહલતાની જ્યારે ફિલ્મની અંદર એન્ટ્રી પડે એટલે એ તો અલગ જ પ્રકારની હોતી હો. નરેશ કાનોડિયા કોઈ ગુજરાતી ફિલ્મની અંદર બાકી ના હોય, દરેક ફિલ્મ નરેશ કાનોડિયા હોય તો એ નરેશ કાનોડિયાનું ફિલ્મ સુંદર મજાનું હતું. એમાં એક ફિલ્મ અને એ ફિલ્મની અંદર ગીત આવે છે, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. સાંભળો આ ગીત.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ હો.
ગામમાં ઘણું બધું દેવું ચડી ગયું હોય અને શહેરમાં કમાવા માટે ગયા હોય. હવે ભાઈ શહેરમાં કમાવા માટે જાય છે હીરા ઘસવા માટે, અને હીરા ઘસતા ફાવતું નથી, એની અંદર થળિયા આવે, થળિયા મથાળા ફાવતા નથી. ઘરે આવું છું પાછો, વર્તી આરે ટ્રેનમાં આવ્યો, અમદાવાદ હું ઉતર્યો, અમદાવાદ બસ જોઈ. કહેવાય છે કે ગામડાનું જીવન ખૂબ જ દુબળું હોય છે. ગામડાના જીવનમાં જીવતો વ્યક્તિ એના માથે દેવું ચડી જતું હોય છે, પૈસા કોઈ ઉછીના આપતું નથી અને પોતાનું ઘર ચલાવવા માટે પૈસા મળતા નથી. એટલે ઘણું બધું દેવું થાય એટલે વ્યક્તિને બહાર કમાવા જવાનો જીવ થતો હોય છે. એક વ્યક્તિ હોય છે અને કમાવા માટે સુરતની અંદર હીરા ઘસવા જાય છે. હવે હીરા ઘસવામાં એવું બને છે, હીરા ઘસતા આવડતા નથી, ગામડું મૂકી અને શહેરમાં જાય છે અને જે હીરાના થડા મથાળા ફાવતા નથી અને મશીનમાં બેઠો બેઠો વિચાર કરે છે, થળિયા મથાળા ફાવતા નથી, ઘરે આવું છું પાછો, વર્તી આરી ટ્રેનમાં આવ્યો, અમદાવાદ હું ઉતર્યો, અમદાવાદ જોઈ ગામડાની જે બસ હોય છે એ બસ જોઈ હું હરખાણો અને હવે ઘરે આવું છું પાછો. એના માટે કહેવામાં આવ્યું છે કે ચમ તમે ઘર છોડ્યું, ચમ ઓય આયા અને ઓય આવીને તમે કેટલું કમાણા. સાંભળો આ ગીત.
એ ચમ તમે ઘર છોડ્યું ને ચોમ ઓય આયા, ઓય રે આવીને તમે ચેટલો કમણા, ઓય રે આવીને તમે.
નરેશ કાનુડિયા અને સ્નેહલતાનું જ્યારે ગીત વાગતું હોય અને એમાંય સાજણ તારા સંભારણા નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, એ ગીત સાંભળો.
સાજણ તારા સંભારણા હો, સાજણ તારા સંભારણા.
ભાઈ ભાઈ, મણિરાજ બારોટના ડાયરાની રમઝટની અંદર સનેડો અને હોકલીઓ આવા અલગ અલગ ગીત જો ન હોય તો પબ્લિકને ઘણું બધું દુઃખ લાગતું હોય છે. અને એમાંય મણિરાજ બારોટને ફરમાઈશ મળે કે પોપટ જાણીને તારું પોજરું ઘડાયું, એ ગીત થવા દો, ત્યારે મણિરાજ બારોટ એ ગીત પણ થવા દે. એ પણ કેવું.
નેડે જાવું તો રોયો આડી નજર નાખે, પીઠ દોઢી નજર નાખે, ગલા હુડલા એ હુડલા હુડલા.
ફરમાઈશ આપવામાં આવે અને એ ફરમાઈશ ગાય, પોપટ જોણી તારું પોજરું ઘડાયું, હુડલા તારી બોલી મન મેઠી મેઠી લાગે, હારલો પહેરું તો રોયો આડી નજર નાખે, પીટ્યો દોઢી નજર નાખે, અને મેળે જાઉં તો રોયો વાહે વાહે આવે, મન માયા રે લગાડે. એવું જ આ ગીત સાંભળો મણિરાજ બારોટનું.